તમે જોઈ શકો છો, હળવદમાં ખારીવાડ વિસ્તારમાં ગોલેશ્વર મહાદેવના મંદિર પાસે, કિસ્મત બેકરી પાસે, મામલતદારના ડેલા પાસે ખૂબ જ પાણી, ઢીચણસમા પાણી, લોકોના ઘરમાં પણ ઘૂસી ગયા છે પાણી. 4 ઇંચથી વધારે વરસાદની શક્યતા હળવદની અંદર. લોકોને ભારે મુસીબતનો સામનો કરવો પડે છે નીચાણવાળા વિસ્તારમાં. તમે જોઈ શકો છો, લોકો બહુ જ પરેશાન થઈ રહ્યા છે. ખૂબ જ પાણી, ગાડીઓની અંદર પણ પાણી ભરાઈ ગયેલા છે. લોકોની વસ્તુઓ પણ તણાઈ જઈ રહી છે. ખૂબ જ પાણી અને વરસાદ સતત રીતે ધીમી ધારે વરસતો રહ્યો હતો અને અત્યારે હાલમાં ધીમો પડ્યો છે. લોકોને ચાલવામાં પણ ભારે જહેમત ઉઠાવવી પડે છે. બહુ જહેમત ઉઠાવતા લોકો પરેશાની સાથે ચાલી રહ્યા છે. લોકોને આની અંદર ચાલવામાં, રસ્તા ઉપર નીકળવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકો પણ ફસાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો live દ્રશ્યો હળવદની ઓળખના યુટ્યુબ માધ્યમ દ્વારા.